નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. જમતી વખતે થાળીમાં કેટલી રોટલી રાખવી જોઈએ, જાણો શું કહે છે જ્યોતિષશાસ્ત્ર. આપણે આપણા રોજિંદા જીવનમાં જે કંઈ કરીએ છીએ તેની અસર આપણા જીવન પર થાય છે. આ વાતને ધ્યાનમાં રાખીને આજે આ લેખમાં અમે તમને જણાવીશું કે જમતી વખતે તમારે તમારી થાળીમાં કેટલી રોટલી રાખવી જોઈએ અને તેનાથી તમને શું ફાયદો અને નુકસાન થઈ શકે છે. હિન્દુ ધર્મમાં ભોજનના કેટલાક વિશેષ નિયમો જણાવવામાં આવ્યા છે. જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્રના નિષ્ણાતો કહે છે કે આપણે હંમેશા શાસ્ત્રો અનુસાર ભોજન લેવું જોઈએ, જેથી શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પર કોઈ ખરાબ અસર ન થાય. નકારાત્મકતાથી બચવા માટે, નકારાત્મકતાને ટાળવા માટે ખોરાકના નિયમોનું પાલન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો આપણે નિયમોનું પાલન ન કરીએ તો મુશ્કેલીમાં આવી જઈએ છીએ. આપનું જીવન જીવવાના તમામ નિયમો શાસ્ત્રોમાં લખેલા છે, જેનું પાલન કરવાથી આપણે ઘણી સમસ્યાઓથી બચી જઈએ છીએ. જમવાની થાળીમાં 3 રોટલી ન રાખવાનો પણ નિયમ છે. અહીં જાણો તેની પાછળના કારણો. 3 રોટલી, પરાઠા કે પૂરી ક્યારેય એક થાળીમાં પીરસવામાં આવતી નથી. ઘણા લોકો 3 વાટકી સાથે રાખવાને યોગ્ય નથી માનતા. કહેવાય છે કે 3 એક અશુભ વિષમ સંખ્યા છે. આ નંબરથી ખાવાનું શરૂ કરશો નહીં. મૃતકને 3 ચહેરા આપવામાં આવ્યા છે. જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે તેના ત્રયોદશી સંસ્કાર પહેલાં થાળીમાં 3 રોટલી રાખવામાં આવે છે અને તેના નામવાળી થાળી રાખવામાં આવે છે. જો કોઈ મૃત વ્યક્તિને ભોજન પીરસવામાં આવે તો તેની થાળીમાં 3 મોઢા એટલે કે 3 કે 5 રોટલી રાખવામાં આવે છે. ત્રિકોણાકાર સંઘર્ષ. તીન તિગડા કામ બિગડા, આ કહેવત આપણને નાનપણથી જ મજાકમાં કહેવામાં આવે છે, પરંતુ એ સાચું છે કે જ્યાં 3 ટકરાતા હોય છે ત્યાં ત્રિકોણીય સંઘર્ષ થાય છે. રોટલીના કિસ્સામાં પણ આ જ વાત કહેવામાં આવી છે. ખોરાક કોઈપણ વિરોધાભાસી સંખ્યા સાથે સંકળાયેલ હોવો જોઈએ નહીં. નોંધ: આ લેખમાં આપવામાં આવેલી તમામ માહિતી વિવિધ જ્યોતિષીઓ, પંચાંગો, ઉદ્દેશો, ધાર્મિક માન્યતાઓ, શાસ્ત્રોના વિવિધ સ્ત્રોતમાંથી સંકલિત કરવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. અમે આની પુષ્ટિ કરતા નથી. તેના માટે કોઈ નિષ્ણાતનું માર્ગદર્શન લેવું.